જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારે, હે નાથ નારાયણ વાસુદેવાય. મિત્રો, આજે આપણે શ્રી સશિપ્ત સ્કંદ પુરાણ પ્રભાસખંડ શ્રી દ્વારકા મહાત્મયનો અધ્યાય ચોથો કરીશું. ચક્રતીર્થ તથા રૂકમણી હૃદયનું મહાત્મય. પ્રહલાદજી કહે છે, વિપ્રવરો, અહીંથી ચક્રતીર્થયુક્ત સમુદ્રની સમીપ જવું, જ્યાં મોક્ષપ્રદ ચક્રાતીત શિલાઓ જોવા મળે છે, જે દરરોજ ભાવભક્તિ સાથે ભગવાન જગન્નાથ શ્રી કૃષ્ણનું પૂજન કરે છે અને સદા ખુલ્લી આંખે તેમના દર્શન કરે છે, તે ધન્ય છે. સાક્ષાત ભગવાન શ્રી કૃષ્ણએ જેને નિરંતર પોતાની દ્રષ્ટિથી જોઈને પાલન કર્યું છે, તે શ્રી હરિનું સર્વ પાપનાશક ચક્રતીર્થ સર્વશ્રેષ્ઠ છે. કોઈ બીજા પ્રસંગે પણ જેના દર્શન કરવાથી મનુષ્ય પાપમુક્ત થઈ જાય છે, તે ચક્રતીર્થ બધા તીર્થોમાં સૌથી શ્રેષ્ઠ અને પાવન છે. ત્યાં જઈને પ્રસન્નતાપૂર્વક હાથ પગ ધોઈને આચમન કર્યા પછી સાષ્ટાંગ પ્રણામ કરવા. પછી પંચરત્નયુક્ત અર્ઘ્યપાત્ર લઈને તેમાં ફૂલ, અક્ષત, ગંધ, ફળ અને ચંદન વગેરેથી અર્ઘ્ય તૈયાર કરવો અને પછી તેને હાથમાં લઈને પશ્ચિમ અથવા સમુદ્ર તરફ મુખ કરીને નીચેનો મંત્ર બોલવો. ઓમ નમો વિષ્ણુ રૂપાય વિષ્ણુ ચક્રાય તે નમઃ. ગૃહાણાદર્ય મયા દત્તમ સર્વકામ પ્રદો ભવ. ઓમ વિષ્ણુ સ્વરૂપ તમે વિષ્ણુ ચક્રને વારવાર નમસ્કાર છે. મારો આપેલું અર્ઘ્ય સ્વીકાર કરો અને મારા સંપૂર્ણ મનોરથોના દાતા બનો. આ પ્રમાણે અર્ઘ્ય આપીને સમુદ્રમાં સ્નાન કરવું. પછી તીર્થની બીજાયેલી માટી હાથમાં લઈને તેને માથે ચડાવીને પ્રણવનું ઉચ્ચારણ કરીને ફરી સ્નાન કરવું. ત્યાર પછી ક્રમશ દેવતા, ઋષિ, મનુષ્ય તથા પિતૃઓનું તર્પણ કરીને ભક્તિભાવે શ્રી વિષ્ણુ અને શિવનું પૂજન કરવું. સારી રીતે વિધિપૂર્વક કરેલા હજારો અશ્વમેધ યજ્ઞોથી જે ફળ પ્રાપ્ત થાય છે તે જ ચક્રતીર્થમાં સ્નાન કરવાથી મળી જાય છે. ચક્રતીર્થથી નીકળેલી ચક્રાતીત શિલા મનુષ્યો દ્વારા સદા પૂજવા યોગ્ય છે. તેના પૂજનથી ભગવાન વિષ્ણુનું સામીપ્ય પ્રાપ્ત થાય છે. મન, વાણી અને ક્રિયા દ્વારા કરેલા સઘળા પાપ ત્યાં સ્નાન કરવાથી નષ્ટ થઈ જાય છે. ત્યાંથી સુપ્રસિદ્ધ સાત કુંડ સમીપે જવો, જે સર્વ પાપોનો નાશ કરનારા તથા વૃદ્ધિ અને બુદ્ધિને વધારનારા છે. કળિયુગમાં તેની રૂકમણી હૃદયના નામે પ્રસિદ્ધિ થશે. ભૃગુજી દ્વારા સેવિત હોવાના કારણે તેને ભૃગુ તીર્થ પણ કહે છે. ત્યાં જઈને પ્રસન્નતાપૂર્વક હાથ પગ ધોઈ આચમન કરીને ઇન્દ્રિય સંયમપૂર્વક પૂર્વાભિમુખ થઈને કુશ, ફળ, ફૂલ, અક્ષત અને રંજત વગેરેથી યુક્ત અર્ઘ્યપાત્ર લઈને મસ્તકે લગાવીને આ પ્રમાણે બોલવું: હું સર્વ પાપોના નાશ તથા રૂકમણીજીને પ્રસન્નતા માટે રૂકમણી હુદ નામના આ તીર્થને ભક્તિપૂર્વક અર્ઘ્ય આપું છું. આ પ્રમાણે કહીને અર્ઘ્ય આપીને મસ્તક પર માર્જન કરીને સ્નાન કરવું. પછી ઋષિ, મનુષ્ય અને પિતૃઓનું તર્પણ કરીને બ્રાહ્મણ દ્વારા ભક્તિપૂર્વક શ્રાદ્ધ કરવું. પછી સુવર્ણની, રંજત ચાંદીની દક્ષિણા આપવી. ખાસ કરીને રસવાળા ફળ અર્પણ કરવા જોઈએ. બ્રાહ્મણ દંપતીને મિષ્ઠાન ભોજન કરાવવું. પિતૃપક્તિ તથા અન્યાન્ય સ્ત્રીઓનું યથાશક્તિ ચોળી અને લાલ વસ્ત્રોથી પૂજન કરવું. રૂકમણી પ્રિયતામ, રૂકમણી દેવી પ્રસન્ન થાઓ, આમ કહીને તે પૂજન વગેરે કર્મ રૂકમણી દેવીને સમર્પિત કરવું જોઈએ. આ પ્રમાણે કરવાથી મનુષ્ય કૃત કૃત્ય થાય છે. સંપૂર્ણ કામનાઓને પ્રાપ્ત કરીને વિષ્ણુ લોકમાં જાય છે. જે રૂકમણી કુંડમાં સ્નાન કરે છે તે બળવાન અને સમૃદ્ધિશાળી બને છે. તેને સંસાર ચક્રમાં ભટકવું પડતું નથી. તે દુઃખ, શોક, પાપ તથા મહાન ભયથી મુક્ત થઈને ભગવાન વિષ્ણુના ધામમાં જાય છે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. મિત્રો, આ શ્રી દ્વારકા મહાત્મયનો અધ્યાય ચોથો આપણે અહીંયા પૂર્ણ કર્યો. આગલો ભાગ આગલી વિડીયોમાં કરીશું. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.